નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્રમાં હવે ડાન્સ બારો ફરી ધમધમતા થશે, સુપ્રીમનો નિર્ણય. મોદીના નિવેદન મુદ્દે બબાલ, કોમવાદ અંગે કોંગ્રેસના ચારે તરફથી પ્રહારો. અન્ન સુરક્ષા યોજના હેઠળ સડસઠ ટકા લોકોને મળશે અનાજ, ગુજરાતમાં અઠ્ઠાવન ટકા લોકોને થશે લાભ. પ્રદૂષિત પાણી પીવાથી એલજીના ચોવીસ નર્સિંગ સ્ટુડન્ટને ઝાડા ઉલટી. અમદાવાદી વુમન્સને ફેશનનો નવો ટચ મળશે, નીલહરા. નેશનલ એવોર્ડ વિજેતા ફિલ્મ the good રોડનું અમદાવાદમાં પ્રમોશન. મહારાષ્ટ્ર સરકારે આઠ વર્ષ પહેલા બે હજાર પાંચમાં સમગ્ર મહારાષ્ટ્રમાં ડાન્સ બાર પર પ્રતિબંધ લગાવ્યો હતો, જેની સામે આજે સુપ્રીમ કોર્ટે મુંબઈ હાઈકોર્ટના ચુકાદાને માન્ય રાખ્યો છે, જેમાં મુંબઈ હાઈકોર્ટે ડાન્સ બાર પર પ્રતિબંધ લાદી ન શકાય, કારણ કે આના લીધે ઘણા લોકોની રોજગારી છીનવાય છે, તે દલીલને ગ્રાહ્ય રાખી હતી. જેની સામે મહારાષ્ટ્ર સરકારે સુપ્રીમમાં અપીલ કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ડાન્સ બારના લીધે સામાજિક વ્યવસ્થામાં ખલેલ પહોંચે છે. સુપ્રીમ કોર્ટે આજે મુંબઈ હાઈકોર્ટના ચુકાદાને માન્ય રાખી મહારાષ્ટ્ર સરકારની અપીલને કાઢી નાખી હતી, જેથી હવે મહારાષ્ટ્રમાં ડાન્સ બારો ફરી ધમધમતા થશે. કોંગ્રેસ સામે જ્યારે પણ કટોકટીના સંજોગો ઉભા થાય છે ત્યારે તે સેક્યુલરિઝમનો બુરખો ધારણ કરી બંકરમાં છુપાઈ જાય છે, તેવા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના આક્ષેપનો સજ્જડ વળતો જવાબ આપતા કોંગ્રેસ પ્રવક્તા અજય માકને જણાવ્યું હતું કે કોમવાદ કરતા સેક્યુલરિઝમનો બુરખો વધારે સારો છે. ગુજરાતના વિકાસના મુદ્દે મોદી પર આકરા પ્રહારો કરતા કોંગ્રેસે જણાવ્યું હતું કે મોદીના શાસન દરમિયાન ગુજરાત વિકાસના અનેક મોરચે પાછળ રહ્યું છે. ગુજરાતની શાળાઓમાં ડ્રોપઆઉટ રેશિયો સત્તાવન ટકા છે, જે રાષ્ટ્રીય સરેરાશ કરતા વધારે છે.
मोदी साहब जब ये कहते हैं कि हमारे ओलंपिक्स की परफॉर्मेंस बहुत अच्छी हो सकती थी, तो मोदी साहब को यह भी जवाब देना पड़ेगा कि सन दो हज़ार दो से लगातार वो मुख्यमंत्री हैं, तो वो ग्यारह साल में उन्होंने गुजरात में क्या कर दिया। अब गुजरात की परफॉर्मेंस स्पोर्ट्स में सुनिए जो मोदी साहब के मुख्यमंत्री काल के दौरान हुआ है।
हमारे तिरासी लोग क्वालिफाई करे थे ओलंपिक्स के अंदर, क्वालिफाई, और क्वालिफिकेशन जो ओलंपिक्स में करते हैं वो इंटरनेशनल लेवल के ऊपर बहुत सारे टूर्नामेंट्स जीत करके कोटा बेस के ऊपर क्वालिफाई करते हैं। ऐसे हर कोई नहीं कर सकता, एक मिनिमम बेंचमार्क के बेसिस पे क्वालिफाई करते हैं।
જ્યારે કેન્દ્ર પ્રધાન શશી થરૂરે ટ્વીટ કરતા જણાવ્યું હતું, મોદી હવે જે છુપાવી રહ્યા છે તે અસહિષ્ણુતા અને નફરતની ખાખી ચડ્ડી કરતા સેક્યુલરિઝમનો બુરખો વધારે સારો છે. જ્યારે દિગ્વિજય સિંહે પણ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પર યુપીએ સરકારના ખાદ્ય સુરક્ષા બિલ પર રાજકારણ ન ખેલવા જણાવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા રાષ્ટ્રીય અન્ન સુરક્ષા બિલથી દેશને સડસઠ ટકા ગરીબ વસ્તીને અન્ન અને પોષણનો અધિકાર મળશે. આ યોજનાથી દેશના ખેડૂતો માટે હરિયાળી ક્રાંતિનો માર્ગ મોકળો થશે તેમ તેમ હરિયાણા સરકારના મંત્રી રણદીપ સુરજેવાલે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે જણાવ્યું હતું.
हमारा ये मानना है कि हम पार्टी के माध्यम से, सरकार के माध्यम से इस देश के लोगों को इतना जागृत करेंगे। और श्री अर्जुन भाई मोढवाडिया जी ने आज बहुत प्रोत्साहित किया पार्टी के कार्यकर्ताओं को और ये कहा कि हम हर जिले, हर ब्लॉक पर इसको लेकर जाएंगे कि लोग अपना अधिकार, जो उनका अब कानूनी अधिकार है, वही करेंगे। जुर्माना और जेल दोनों है इसमें। तो हर एक व्यक्ति भी अगर उठेगा और एक व्यक्ति एक कोताही करने वाले अधिकारी या राजनेता जो इसमें कोताही करेगा लागू करने में, उसका उदाहरण बना देंगे तो बाकी सब अपने आप फॉल इन लाइन हो जाएंगे। और बाकी आपकी मदद चाहिएगी, क्योंकि इलेक्ट्रॉनिक मीडिया, प्रिंट मीडिया, कलम के जो सिपाही हैं और कैमरे के जो सिपाही हैं, क्योंकि अब एक और पत्रकारिता जगत में आ, बदलाव जरूर आया, बदलते हिंदुस्तान में कैमरे के सिपाही भी हैं, तो उन दोनों की मदद इस कानून जो कुपोषण और भूखमरी के खिलाफ है उस पर हमला है, आपकी मदद भी चाहिए।
ગુજરાતના પ્રવાસે આવેલા હરિયાણા સરકારના મંત્રી રણદીપ સુરજેવાલે વધુમાં જણાવ્યું હતું કે દેશની પંચોતેર ટકા ગ્રામીણ અને પચાસ ટકા શહેરી વસ્તીને વ્યક્તિદીઠ દર મહિને પાંચ કિલોગ્રામ અનાજ મળશે, જે પણ ત્રણ રૂપિયા કિલો ચોખા, બે રૂપિયા કિલો ઘઉં અને એક રૂપિયા કિલો બાજરી કે અન્ય જાડુ ભરચક ધાન્ય મળશે. જ્યારે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે મુખ્યમંત્રી મોદીમાં હિંમત હોય તો તેઓ જાહેરમાં અન્ન સુરક્ષા બિલનો વિરોધ કરી જુએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એલજી હોસ્પિટલના ચોવીસ નર્સિંગ સ્ટુડન્ટોને ઝાડા ઉલટી થતા તેમના સારવાર અર્થે એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્રદૂષિત પાણી પીવાને કારણે બીમાર પડેલા નર્સિંગ સ્ટુડન્ટમાં ત્રણ મહિલાઓ છે. આ તમામ સ્ટુડન્ટો પ્રદૂષિત પાણીનો ભોગ બનતા ખળભળાટ મચી ગયો હતો અને આ બાબતે ચર્ચાને એરણે ચડી હતી. ડોટર હોમમાં રહેતી નર્સિંગની વિદ્યાર્થીનીઓએ પીવાના પાણીમાં વાસ આવતી હોવાની તથા પાણીનો સ્વાદ બદલાઈ ગયો હોવાની ફરિયાદ ત્રણ થી ચાર દિવસ પહેલા કરી હતી, પરંતુ નિંદ્રાધીન તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવ્યા હતા. ચોવીસ સ્ટુડન્ટમાંથી ત્રણને આઈસીયુમાં દાખલ કરાઈ છે. આ અંગે જાણ થતા તંત્ર દોડતું થઈ ગયું છે.
એથનિક વુમન્સ વીઆરની દેશની સૌથી લોકપ્રિય બ્રાન્ડ દ્વારા હવે નવા રૂપ, રંગ અને કન્સેપ્ટ તથા નવી પ્રોડક્ટ સાથે લોકોને આકર્ષવા અમદાવાદના સેટેલાઇટ જોધપુર વિસ્તારમાં હરા બ્રાન્ડનો પ્રથમ હેરિટેજ સ્ટોર શરૂ થયો છે, જેનું નામ છે નીર હરા. આ પ્રથમ એવો હેરિટેજ સ્ટોર છે કે જે કોઈ પણ શોપિંગ મોલ કે શોપિંગ સેન્ટરમાં નહીં, પરંતુ ઘરમાં બનાવવામાં આવ્યો છે અને તેને પણ એવી જ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેની મુલાકાત લેતા જ ભારતીય પરંપરાગત વસ્ત્રો સાથે આધુનિકતાનો અદ્ભુત અનુભવ થાય.
આ અમારું ફર્સ્ટ નીર હરાનું હેરિટેજ સ્ટોરનું અમે અહીંયા અમદાવાદ ખાતે લોન્ચ કરી રહ્યા છે. હરાની અમારી જે બ્રાન્ડ છે, આખા ઇન્ડિયામાં પહેલી એવી બ્રાન્ડ છે જે યુનિવર્સલ એમઆરપીથી આવે છે. જનરલી આ ટિપિકલ જે સલવાર સૂટ્સની આપણે વાતો કરીએ તો ક્યાં ઇન્ડિયા ખાતે તમને બ્રાન્ડ મળે જ નહીં. બધું જે હોય છે રિજનલ સ્ટોર્સવાળા હોય છે, જેમની પ્રાઇસ પોઈન્ટ ઉપર કોઈ કંટ્રોલ હોતું નથી, ક્વોલિટી ઉપર કોઈ કંટ્રોલ હોતું નથી. હરા પહેલી એવી બ્રાન્ડ છે જે કાશ્મીરથી કન્યાકુમારીમાં યુનિવર્સલ પ્રાઇસ પોઈન્ટ લઈને આવી છે. સાથે સાથે જે પ્રોડક્ટની ક્વોલિટી જે છે, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે I S O nine thousand one quality management સિસ્ટમને ફોલો કરે છે, જેનાથી કન્ઝ્યુમરને એક તો પ્રાઇસ પોઈન્ટ, સાથે સાથે ક્વોલિટી અને સાથે સાથે ડિઝાઇનિંગનું પણ એક કોમ્બિનેશન પ્રોપરલી મળી જાય છે. અમારા હરાના લગભગ બસો પચાસ એમબીઓ છે અને એટી ફાઈવ ઇબીઓસ છે, જે હજુ વેસ્ટર્ન પાર્ટ ઓફ ઇન્ડિયામાં જ છે. આ સિવાય અમે લાઇફસ્ટાઇલ સેન્ટર જેવા કોર્પોરેટમાં પણ અમે પ્રેઝન્ટ છીએ. બધી જગ્યાએ અમારા એમબીઓસના કાઉન્ટર છે. અમારે ક્વોલિટીની અંદર જે સ્પેશિયલી ધ્યાન રાખવામાં આવે છે એવું છે કે એક ફીલ જે છે અમારા કોટનનું, કે એક વર્કિંગ ક્લાસ વુમેન પણ પહેરીને બાર કલાક બી પહેરે તો એને સારામાં સારું ફિલિંગ રહે. જનરલી કોટન માટેની ધારણાઓ લેડીઝની સાવ જુદી હોય છે, પણ આપણા પ્રોડક્ટની આ એક સ્પેશિયાલિટી છે. આજે અમે નીર હરા કરીને હેરિટેજ સ્ટોર અહીંયા લોન્ચ કર્યું, જેની અંદર અમારું થોડું ડિફરન્ટ કોન્સેપ્ટ અમે લાવી રહ્યા છે, જેની અંદર કોફી શોપ સાથેનું અમારું એક શોપિંગ એક્સપિરિયન્સ થશે વિથ ડિફરન્ટ એસેસરીઝ. કલ્ચર, ટ્રેડિશનને અહીંથી પ્રમોટ કરવાની અમારી ધારણાઓ છે. એ સિવાયનું અમે આ સ્ટોરથી એક નવું એક નવો અધ્યાય શરૂ કરી રહ્યા છે વિમેન એમ્પાવરમેન્ટનું. વિમેન એમ્પાવરમેન્ટની મતલબ ઘણી બધી એવી હાઉસવાઈફ હોય છે જે કામ કરવાની ઈચ્છા રાખે છે પણ કરી નથી શકતી બાળકોને અને હસબન્ડને સાચવવા માટે. તો અમે ચાર કલાકનું એક એવું પ્લાનિંગ કર્યું છે, શિફ્ટનું પ્લાનિંગ કર્યું છે, જેમાં અમે ફક્ત લેડીઝને એમ્પ્લોયમેન્ટ આપીશું. ફોર ફોર અવર્સની shift, eleven to two, two to six, five to nine કરીને એ રીતે અમે શિફ્ટો તૈયાર કરી છે, જેમાં ફક્ત લેડીઝ. તો અમે આ સ્ટોરને ફ્યુચરમાં એવી રીતે લઈ જવાનું છે કે for the women, of the women and by the women, and we are going to promote the store with the heritage, culture, tradition અને આપણા ગુજરાતને આગળ કેવી રીતે લઈ જવાનું એનું અહીંથી બધું અમે કરવાની ગણતરી રાખી છે.
આ exclusive ladies traditional material heritage સ્ટોરમાં વિવિધ કેટેગરીમાં ડ્રેસ મટીરિયલ સાથે પ્રથમવાર રેડીમેડ એથનિક વીઆર પણ ઉપલબ્ધ થશે. સ્ટોરના ઉદ્ઘાટન સાથે ખાસ અન્ય ઓફર્સની પણ જાહેરાત કરવામાં આવી છે. સાહીઠમાં નેશનલ એવોર્ડ સમારંભમાં વિજેતા બનેલી ગુજરાતી ફિલ્મ the good રોડના કલાકારો અમદાવાદમાં એક પ્રેસ મીટને સંબોધતા જણાવ્યું હતું કે આ ફિલ્મ ઓગણીસ જુલાઈના રોજ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા અને ગાંધીનગરના પીવીઆર સિનેમામાં રિલીઝ થશે.
हम सपोर्ट करते रहें, ताकि आप तो जैसे जानते हो कि हिंदुस्तान में सिर्फ एक फिल्म इंडस्ट्री नहीं है, बल्कि there are different film industry, और हम इसी में चाहते हैं कि जो सिनेमाज ऑफ इंडिया है, जो तरह तरह के जो सिनेमाज हैं, उनको हम आगे लाएं। यही प्रयास आज गुड रोड में आ, आ, आप आप देख रहे हो, यही प्रयास हो, और मैं उम्मीद रखता हूँ कि आपके आपके दरमियान, आपके थ्रू हम हर गुजराती जो गुजरात में हैं वो देखें और इसको हम डी वी डी, जो जो नए तरीके के जो डिस्ट्रीब्यूशन प्लेटफॉर्म्स हैं, वहाँ पे रिलीज करेंगे और हम चाहेंगे कि हर हिंदुस्तानी इस पिक्चर को देखें।
Uh, the film is about a journey of people. Look, it's a universal story. It's a story that can be told anywhere in the world. What makes it very Gujarati is the fact that it's set here. It uses Gujarati cast and crew. It uses Gujarati music. And we have been very, very authentic in that. I thought The Good Road was an interesting word because it kind of gives you the sense that it's an international sort of, or it's a modern, very modern, westernized film. But in fact, it is very, very, very much a part of Gujarat and a, with a Gujarati ethos.
આ ફિલ્મમાં અનેક એવા કલાકારો છે કે જેઓએ પ્રથમ વખત ફિલ્મમાં કામ કર્યું છે. આ ફિલ્મના ડાયરેક્ટર પણ પ્રથમ વખત ફિલ્મને ડાયરેક્ટ કરી છે. વિક્રમજીત રોય ફિલ્મના દિગ્દર્શક જ્ઞાન કોરિયાએ જણાવ્યું કે ફિલ્મમાં પોતિકાની લાગણીનું વાતાવરણ ઊભું કરવા આ ફિલ્મ ગુજરાતમાં બનાવવામાં આવી છે અને તેમાં પણ કચ્છનું શૂટિંગ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.